નમસ્તે મિત્રો, આજે આપણે સરકારી ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. જેઓ સ્નાતક પાસ છે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અરજી દિન પંદરમાં કરવાની રહેશે. જગ્યાનું નામ છે શ્રમ સંયોજક, બિન અનામતની જગ્યા છે, એટલે કોઈ પણ કાસ્ટના પુરુષ અને મહિલા બંને ઉમેદવારો અરજી કરી શકશે. પ્રસ્તુત જાહેરાત છે તે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની ભરતી જાહેરાત છે અને પગાર તમારો છે એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ, પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે. ત્રેવીસ એક બે હજાર પચીસ ન્યૂઝપેપર આધારિત ગાંધી આશ્રમ જે જીલિયા સંચાલિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન બા મ શાહ મહાવિદ્યાલય જીલીમાં ઉચ્ચતર શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગર દ્વારા એનઓસી મળેલી છે. શ્રમ સંયોજક છે. બીઆરએસ પ્રથમ વર્ગ અથવા તો બીએસસી એગ્રીકલ્ચર પ્રથમ વર્ગ, બિન અનામતની જગ્યા છે. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ અનુસાર પાંચ વર્ષ માટે એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ ફિક્સ પગાર રહેશે. પાંત્રીસ વર્ષ વયમર્યાદા છે. વધુ વિગત માટે તમારે ગ્રામ અભ્યાસક્રમ અને ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની આચારસંહિતા તેમજ નિયમ સંસ્થાનની website B W B A M V G T R dot ORG પરથી સંપૂર્ણ માહિતી મળી શકશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે રજિસ્ટર એડીથી એડીથી તમારે અરજી કરવાની રહેશે. નિમણૂક પામનાર કર્મચારીએ ફરજિયાત કેમ્પસમાં રહેવાનું છે. લેખિત પરીક્ષા માટે લાયકાત ધરાવતા ઉમેદવારની યાદી, સમયપત્રક અને વેબસાઇટ જોતા રહેવાનું રહેશે. ઉમેદવારે અરજી સાથે સો રૂપિયાનો પ્રોસેસ ફીનો ડીડી આચાર્ય શ્રી બી એમ શાહ મહાવિદ્યાલય ઝીલિયાના નામનો જોડવાનો રહેશે અથવા તો સંસ્થામાં રૂબરૂ જમા કરાવી પાવતી મેળવી રહેવાની રહેશે અને સાથે પાવતી જોડવાની રહેશે. નિયત ફી વગરની અરજી રદ થશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. આચાર્ય નિયામક શ્રી બામશાહ મહાવિદ્યાલય, જીલિયા, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણની આ જાહેરાત છે. કાયમી ભરતી જાહેરાત છે. તમારી પરીક્ષા હશે ત્યાર પછી જ તમારી ભરતી થશે.